નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર.
ધરમપુર ખાતે વિધાર્થીઓ અભ્યાસ અર્થે ધરમપુર ડેપો દ્વારા જે બસ છે તેના પાસ કઢાવવા માટેનું ફોર્મ જમા કરવા જાય છે, ત્યારબાદ 10 દિવસ પછી પાસ કાઢી આપવામાં આવે છે. તે બાબતે પડતી મુશ્કેલી અંગે તાત્કાલિક પાસ કાઢી આપવા માટે ડેપો મેનેજર શ્રી ધરમપુરને અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી. ઢોલડુંગરી ગામના એક વિધાર્થી કપરડા ખાતે આઈટીઆઈ કરે છે અને તેમણે 04/09/2023ના રોજ પાસ કઢાવવા આપ્યો હતો અને તેમનો પાસ 18/09/2023ના રોજ આપવામાં આવ્યો તેવું તે ભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે. અને એ ભાઈનું મોટી ઢોલડુંગરીથી ધરમપુર સુધી 10 રૂપિયા અને ધરમપુરથી કપરડા સુધી 30 રૂપિયા થાય છે, એટલે કે આવવા જવાના કુલ 80 રૂપિયા થતા હોય છે, એટલે કે 13 દિવસના 1040 રૂપિયા થાય છે. અને એ ભાઈ સાયકલ લઈને ડેપો સુધી રજૂઆત કરવા જાય છે અને તેઓ આદિવાસી ભાઈ પાસેથી ઉછીના 100 રૂપિયા લઈને દીકરાને આઈટીઆઈમાં મોકલતા હોય છે. એક તરફ સરકાર કહે છે કે ભણશે ગુજરાત, બોલશે ગુજરાત, પરંતુ અમારા ધરમપુર ડેપોમાં બેદરકારીના કારણે એ સૂત્ર અહીં ચરિતાર્થ થતું નથી. અને સ્ટાફ દ્વારા જ જણાવવામાં આવે છે કે ગઈકાલે 170 ફોર્મ આવેલા હતા અને એમને 10 દિવસ બાદ પાસ મળે છેની વાત આવી છે. અમને સ્વીકાર્ય નથી કે તાત્કાલિક પાસ કાઢી આપવાની વાત કરવામાં આવે. રિપોર્ટર મનોજ દળવી.
અમારા ગામના પ્રવીણભાઈ કરીને આજરોજ સવારે આવ્યા મારી પાસે. એમણે એમની વ્યથા જણાવી કે એમનો દીકરો કપરાડા ખાતે આઈટીઆઈ કરવા જાય છે અને ધરમપુરથી મોટી ઢોલડુંગરી ધરમપુર સુધીના 10 રૂપિયા થાય અને ધરમપુરથી કપરાડા સુધીના 30 રૂપિયા, આવવા જવાના એમના 80 રૂપિયા ભાડું થાય છે. અને ડેપોમાં ગઈકાલે પાસ આપવામાં આવેલો અને ડેપોના સ્ટાફ દ્વારા જણાવવામાં આવે છે કે 10થી 12 દિવસ લાગે પાસના. તો અમારે ડેપો મેનેજરને અને ડેપોના સ્ટાફને સીધી વિનંતી સાથે એક ચેતવણી છે, આ ગરીબ આદિવાસીઓ છે, એમને તાત્કાલિક પાસની સુવિધા કરી આપો. કારણ કે રોજના મજૂરી કરીને ખાતા હોઈએ છે તો રોજના 80 રૂપિયા ભાડું લાવવાનું ક્યાંથી? અને એમના દ્વારા મને જણાવવામાં આવે છે કે આજે તો પૈસા નહીં હતા તો છોકરાને મોકલવા માટે બાજુના ઘરથી ઓછીના લીધા. તો આવી પરિસ્થિતિમાં અમારા લોકો ભણતા હોય અને સરકાર એક તરફ કહેતું હોય કે ભણશે ગુજરાત, બોલશે ગુજરાત, તો આવી રીતના ભણવાના અમારા આદિવાસી બાળકો આવી રીતના બોલવાના? માટે અમારી સરકારશ્રીને વિનંતી છે કે કોઈપણ વૈકલ્પિક સુવિધા કરી આપવામાં આવે અને તાત્કાલિક પાસ કાઢી આપવામાં આવે. અમે જ્યાં પાસ કાઢે ત્યાં જઈને તપાસ કરી તો ગઈકાલે 170 ફોર્મ આવ્યા એવી વાત જણાવવામાં આવે છે. અને અમે પૂછ્યું તો એ ભાઈ કહે છે કે 10થી 12 દિવસ લાગશે પાસ કાઢતા. તો 10થી 12 દિવસ સુધી તમે પાસ કાઢી આપવાના હોય, 10-12 દિવસ તો અમારી એ પણ સાથે માંગણી છે કે એમનું જે પણ ભાડું થાય એ તમારા દ્વારા માફ કરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓ જશે ને આઈટીઆઈ કે કોલેજ કે સ્કૂલે. અને તમે એ સુવિધા ન કરી આપતા હોય તો ડેપોને તાળા મારી દેવો.